ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું ટીમેક્સની બહેતરીન ઓર્ગેનિક પ્રોડક્ટ ભૂમિવિટા વિશે. ભૂમિવિટા એ ભૂમિવર્ધક છે, ઉત્પાદન વર્ધક છે અને વૃદ્ધિવર્ધક છે. ભૂમિવિટાનું મુખ્ય કામ જમીનની અંદર પોષક તત્વોની માત્રા વધારવાનું છે. જે આપણા જમીનની અંદર જે પોષક તત્વો જોઈએ છે અને એ પોષક તત્વોના માધ્યમથી આપણા છોડનો જે વિકાસ થાય છે, એ પોષક તત્વો વધારી આપવામાં ભૂમિવિટા એક મહત્વનો રોલ ભજવે છે. ભૂમિવિટાની અંદર રહેલા જે ઓર્ગેનિક સંયોજનો, જે જમીનની અંદર પોષક તત્વો વધારી એના કાર્બનિક સંયોજનો બનાવી છોડના મૂળથી લઈ અને પાન સુધી એ પોષક તત્વોને પહોંચાડવાનું કામ કરે છે. ભૂમિવિટા જમીનની ફળદ્રુપતા વધારી આપે છે અને એની સાથે સાથે છોડનો વૃદ્ધિ વિકાસ પણ કરી આપે છે. ભૂમિવિટાનો ઉપયોગ આપણે બે રીતે કરી શકીએ. પહેલું, જ્યારે આપણે છોડને પાણી આપતા હોય ત્યારે ઉપયોગ કરી શકીએ અથવા તો આપણે એનો છંટકાવ પણ કરી શકીએ છીએ. હવે ભૂમિવિટાનો ઉપયોગ કયા સમયે કરવો જોઈએ? ભૂમિવિટાનો ઉપયોગ જ્યારે આપણે પાક વાવીએ છીએ ત્યારે શરૂઆતના સમયે ખાસ ભૂમિવિટાનો ઉપયોગ કરવો જોઈએ. જેવી રીતે માનો કે આપણે બે પ્રકારે આપણે ખેતીવાડી થતી હોય, એક તો હોય વરસાદ આધારિત અને એક પિયત આધારિત. વરસાદ આધારિત જ્યારે આપણે ખેતી કરતા હોઈએ ત્યારે જ્યારે આપણે વાવણી કર્યાના 15 દિવસ પછી, વાવણી કર્યાના 15 દિવસ પછી આપણે ભૂમિવિટાનો છંટકાવ કરવો જોઈએ. અને જો આપણે પિયત આધારિત ખેતી કરતા હોઈએ, જેવી રીતે શિયાળુ પાક છે, ઉનાળુ પાક છે, આ સમયની અંદર જ્યારે આપણે પહેલું પાણી જ્યારે આપણે પાકને આપતા હોઈએ ત્યારે પહેલા પાણીની અંદર આપણે ભૂમિવિટાનો ઉપયોગ કરવો જોઈએ. તો સૌથી પહેલા આપણે જાણીશું છંટકાવ કરવા ટાઈમે ભૂમિવિટાની માત્રા આપણે કેટલી રાખવી જોઈએ, એના ઉપર આપણે વાત કરીએ. એક 15 લીટરના પંપની અંદર 40 ml ભૂમિવિટાનું મિશ્રણ આપણે ઉમેરી અને આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. સૌથી પહેલાં ધ્યાન એ રાખવાનું, એક ડોલની અંદર 3-4 લીટર જેટલું પાણી લેવાનું, એની અંદર 40 ml ભૂમિવિટા ઉમેરવાની, સરખું એનું મિશ્રણ તૈયાર થઈ જાય પછી એ મિશ્રણને પંપની અંદર ઉમેરી બાકીનું પાણી ઉપરથી ઉમેરી પછી આપણે એનો છંટકાવ કરવાનો હોય છે. યાદ રાખજો, જ્યારે આપણે વાવણી કરીએ છીએ એના 15 દિવસથી 20 દિવસની વચ્ચે આપણે ભૂમિવિટાનો છંટકાવ કરી દેવાનો છે. બીજી રીત આપણે જોવા જઈએ પિયતની અંદર, તો જ્યારે આપણે પાક વાવ્યાના પહેલું પાણી જ્યારે આપીએ છીએ ત્યારે પહેલા પાણીની અંદર આપણે ભૂમિવિટા આપણે આપવાની છે. એની અંદર એની માત્રા એ રહેશે, એક વીઘા દરમિયાન એક વીઘાની અંદર આપણે 200 ml ભૂમિવિટાનો ઉપયોગ કરવાનો છે. એની અંદર બની શકે આપણે ફુવારા પદ્ધતિથી આપણે ખેતી કરતા હોય, ટપક સિંચાઈથી કરતા હોય, યા તો આપણે જે દેશી રીતે આપણે ધોરિયાની અંદર જ્યારે પાણી દેતા હોઈએ તો એની અંદર આપણે એક વીઘાની અંદર 200 mlની માત્રા ભૂમિવિટાની જાય એ રીતે આપણે એનું સંયોજન મિક્સ કરી અને આપવાનું હોય છે.
જ્યારે બીજી વખત જ્યારે તમે ભૂમિવિટાનો છંટકાવ કરો છો, ત્યારે બીજી વખત જ્યારે છંટકાવ કરો છો તો યાદ રાખવાનું, 45 દિવસથી લઈ અને 55 દિવસની વચ્ચેના સમયની અંદર આપણે ભૂમિવિટાનો બીજો છંટકાવ યા તો પાણી સાથે આપણે આપવાનો છે. આનાથી આપણને શું ફાયદો થશે કે આપણી જમીનની અંદર જે પોષક તત્વો જોઈએ છે, જે છોડને વૃદ્ધિ કરવામાં જે મદદગાર થાય છે જે પોષક તત્વો, એ બધા પોષક તત્વો આ ભૂમિવિટા આપણા જમીનને આપી અને આપણી જમીનને ફળદ્રુપ બનાવે છે. તો તમે પણ તમારી જમીનને ફળદ્રુપ બનાવવા માટે અને પાકના સર્વાંગી વિકાસ માટે તમે આજથી જ ઉપયોગ કરવાનું શરૂ કરો ટીમેક્સ ભૂમિવિટાનો.